રાજ્ય સરકાર દ્વારા ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે અનુસૂચિત જાતિની ધોરણ નવની વિદ્યાર્થીનીઓને સરસ્વતી સાધના અંતર્ગત વિનામૂલ્યે સાયકલનું વિતરણ કરવામાં આવે છે અને આ જ યોજના અંતર્ગત દાહોદ જિલ્લાની કેટલીક શાળાઓના વિશાળ પ્રાંગણમાં પણ ગાંધીનગરની ગ્રીનકો એજન્સી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ સાયકલો હજારોની સંખ્યામાં ખડકી દેવામાં આવી હતી. દાહોદના મામા ફડકે સરકારી કુમાર છાત્રાલયના વિશાળ પ્રાંગણમાં પણ તે સમયે આવી સાયકલો મોટી સંખ્યામાં ઉતારીને મૂકવામાં આવી. તે સાયકલો કોઈકને કોઈક કારણસર વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ નવની વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં ન આવતા વરસાદની બબે સિઝનમાં સાયકલો ખુલ્લામાં પડી રહેતા અને તે સાયકલોની આસપાસ ઝાડી ઝાંખરા ઉગી જતા સાયકલો કાંટ ખાઈ ભંગાર હાલતમાં ફેરવાઈ ગઈ છે. આ જૂની ભંગાર સાયકલોને સાફસૂફ કરી કલર વડે રંગરોગાન કરી તેનું વિતરણ કરવાની તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. ધોરણ આઠમાં પાસ થઈ ધોરણ નવમાં પ્રવેશ મેળવનાર અનુસૂચિત જાતિની વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના અંતર્ગત વિનામૂલ્યે વિતરણ કરવા વર્ષ બે હજાર ત્રેવીસ લખાણ લખેલી સાયકલો કેટલીક શાળાઓના પ્રાંગણમાં ઉતારવામાં આવી તો ખરી, પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ ટાણે કોઈકને કોઈક કારણસર તે વિદ્યાર્થીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું ન હતું, જે કારણે તે સાયકલો હજારોની સંખ્યામાં શાળાઓના ખુલ્લા પ્રાંગણમાં પડી પડી કાંટ ખાઈ ગઈ હતી. તેમ છતાં વર્ષ બે હજાર ચોવીસમાં પણ શાળા પ્રવેશોત્સવ ટાણે કોઈને કોઈ કારણસર આ સાયકલોનું વિદ્યાર્થીનીઓમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું ન હતું અને તે સાયકલો આજ દિન સુધી ભંગાર હાલતમાં શાળાઓના પ્રાંગણમાં પટકી રાખી. આ સાયકલો બાબતે છ માસ અગાઉ અમારા પ્રતિનિધિએ જે તે સમયના જવાબદાર એવા આદિજાતિ કમિશનરની રૂબરૂ મુલાકાત લઈ પૂછ કરતા તેઓએ આ સાયકલનું વિતરણ ન કરવાની ઉપરથી સૂચના આવી હોવાનું જણાવી કોઈ બાબત છુપાવી આ મામલે પોતાનો લૂલો બચાવ કર્યો હતો. જોકે તે વખતે ખડકી દેવાયેલી સાયકલનું વિતરણ ન કરવાની સૂચના ઉપરથી કયા વિભાગમાંથી કયા કારણસર આપવામાં આવી તે ખરેખર તપાસનો વિષય છે. ત્યારબાદ આ સાયકલોનું વર્ષ બે હજાર ચોવીસમાં પ્રવેશ ઉત્સવ ટાણે પણ ધોરણ નવની અનુસૂચિત જાતિની વિદ્યાર્થીઓમાં વિનામૂલ્યે વિતરણ કરવામાં ન આવ્યું અને આજ દિન સુધી તે સાયકલો ખુલ્લામાં ઝાડી ઝાંખરામાં પડી રહેવાના કારણે સાયકલોમાં કાટ લાગી જતા સાયકલો ભંગાર હાલતમાં બની હતી. આ બાબતથી સંલગ્ન તંત્ર તેમજ તે તંત્રના અધિકારી વગેરે પૂરેપૂરા વાકેફ હોવા છતાં ભંગાર બની ગયેલી સાયકલો વિદ્યાર્થીનીઓમાં વિતરણ કરવાની હોય તેમ સંલગ્ન તંત્ર દ્વારા સાયકલોને સાફસૂફ કરી કલર દ્વારા તેને રંગરોગાન કરી આ ભંગાર બની ગયેલ સાયકલો વિદ્યાર્થીનીઓમાં વિતરણ કરવાની હોય તેમ લાગી રહ્યું છે અને કેટલીક શાળાઓમાં ટેમ્પોમાં આડેધડ સાયકલો ભરી રવાના કરી દીધું હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે જો તે વખતે નવી નક્કર સાયકલનું વિતરણ ન કરવાની ઉપરથી સૂચના આપવામાં આવી હતી તો હવે આ ભંગાર બની ગયેલી સાયકલોને સાફસૂફ કરી રંગરોગાન કરી વિદ્યાર્થીઓમાં વિતરણ કરવાની સૂચના કેવી રીતે આપવામાં આવી?
વર્ષ બે હજાર ત્રેવીસમાં શાળા પ્રવેશોત્સવ ટાણે વિતરણ કરવામાં આવનાર સાયકલો તે વખતે કેમ વિતરણ કરવામાં ન આવી? વર્ષ બે હજાર ચોવીસમાં પણ શાળા પ્રવેશોત્સવ ટાણે કેમ વિતરણ કરવામાં ન આવી? આ સાયકલ વિતરણ ન કરવાનું સાચું કારણ શું અને તે આદેશ કોને આપ્યો અને આ ભંગાર થઈ ગઈ સાયકલો રંગરોગાન કરી એકાએક વિતરણ કરવાની સૂચના કોને આપી? આ સાયકલો વિદ્યાર્થીઓને વિતરણ કરવા માટે મંગાવી હતી તો તેનું વિતરણ ન કરી તેને ખુલ્લા મેદાનમાં ઝાડી ઝાંખરામાં લાંબા સમય સુધી મૂકી રાખવાનું કારણ શું? આ તમામ સવાલોના જવાબો જવાબદાર સંલગ્ન અધિકારી પાસે બબે વર્ષથી સરસ્વતી સાધના યોજના અંતર્ગત મળનાર સાયકલોથી વંચિત રહેલી ધોરણ નવની વિદ્યાર્થીનીઓની માંગ રહી છે, ત્યારે તે અધિકારી આ સવાલોના સાચા જવાબ આપશે.